Viramgam-શહેરમા યુવકે ગળો ફાંસો ખાઈને આપઘાત કરતા ચકચાર. નવનીત સીતાપરા નામના યુવકે પોલીસના ત્રાસથી ગળે ફાંસો આપઘાત કર્યાનો આરોપ. વિરમગામ શહેરમાં રહેતા નવનીત સીતાપરા નામના યુવકે ગળે ફાંસો ખાઈને આપઘાત કરતા ચકચાર મચી છે. યુવક પાસેથી સુસાઇડ not પણ મળી આવી છે. આપઘાત કરનાર યુવક દારૂના ધંધા સાથે સંકળાયેલો હતો. સુસાઇડ નોટમાં વિરમગામ ટાઉન પોલીસ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. અગાઉ વિરમગામ ટાઉન પોલીસ દ્વારા યુવક સામે દેશી દારૂનો ખોટો કેસ કર્યાનો પણ આરોપ કરવામાં આવ્યો છે. યુવકે પોતાના રહેણાંક મકાનમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરતા વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે લોકોના ટોળા એકત્ર થયા હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી રહી છે. ઓ, આપનું નામ શું છે અને અ, આરોપ શું છે? શું આખી ઘટના બની હતી?
મારું નામ મિહિર દિનેશભાઈ સીતાપરા છે અને મારો નાનો ભાઈ મરણ જનાર નવનીતભાઈ દિનેશભાઈ સીતાપરા. કાલ રાત્રે સાડા નવ દસ વાગે આ બનાવ બન્યો છે. બનાવ બનાવવાનું કારણ એ છે કે વિરમગામ ટાઉન પોલીસ, એના પોલીસની અંદર જે પીએસઆઈ છે જયસ્વાલ સાહેબ, જયસ્વાલ સાહેબ એને ત્રણથી ચાર વખત બહુ મારેલો છે. ખોટા બેથી ત્રણ વખત એના ખોટા કેસમાં નામ નાખ્યા. તો આ માણસને એટલો ડરાયો, એટલો ડરાયો કે ભાઈ હું તારી પર એકસો અગિયારની કલમ નાખીશ, તને આજીવન જેલ નાખી દઈશ, ગુચકો કરી દઈશ તારી પર, તારી પર તને પાસા કરી દઈશ. પેશાબ પકડીને એને બહુ માર્યો, એની નસો બધી ફેલ કરી નાખી હતી પેશાબની. એનું કારણ આ જ છે મેન વસ્તુ. બીજી વસ્તુ કે એને ડીસા પોલીસ સ્ટેશનમાં એની ગાડી વેચી નાખેલી હતી ત્યાં, અને તો બી એનું કંઈક દારૂમાં પકડાઈ હશે તેનું નામ ખોલ્યું ડીસા પોલીસ સ્ટેશનમાં. એટલે અહીંથી જયસ્વાલ સાહેબે ત્યાં ભલામણ એવી કરી કે આને છે ને બહુ જ મારજો, આ રીઢો ગુનેગાર છે. અહીંથી બધા કાગળિયા મોકલ્યા, બધી ફાઇલો મોકલી કે આ માણસ બહુ ખરાબ છે અને આને બહુ ટોર્ચર કરજો. ત્યાં એને ટોર્ચર કર્યું એટલે એણે ત્યાં ચોથી તારીખે જજ સાહેબની સામે ફરિયાદ કરી દીધેલી છે. સોરી, મને તારીખ નથી યાદ, કઈ હતી તારીખ?
યાદ નહીં તારીખ.
હા, તારીખ યાદ નથી. એણે જજ સાહેબની સામે ફરિયાદ કરી કે સાહેબ, વિરમગામ પોલીસના કહેવાથી મને અહીંયા આગળ ડીસા પોલીસે બહુ જ હેરાન કર્યો છે અને મારે મરી જવું છે. જજ સાહેબે એની ફરિયાદ ત્યાં લઈ લીધેલી છે રૂબરૂપની અંદર. અને પછી ત્યાંથી એમનું આખું ડિવિઝન બદલી નાખ્યું, એમને બીજા પોલીસ સ્ટેશનમાં રક્ષણ આપ્યું. અને તે દરમિયાન ચાર પાંચ દિવસ તે એમને રક્ષણમાં હતું, તો એણે કશું કર્યું નહીં. અને જેલની અંદર બી એને એવી સુવિધા અપાવડાવી કે ભાઈ આ કશું કરે નહીં. સ્પેશિયલ સિપાહીની પાસે મૂકેલા અને બીજા છોકરાઓ જે હતા એની સાથે એમને કીધું કે આ આ માણસ કશું કરે નહીં, તમે આની ધ્યાન રાખજો. અને જેવો સાહેબ એને છોડાઈને લાવ્યો, બે વાગે હું એને છોડાઈને લાવ્યો સેન્ટર જેલથી, બરોબર ચાર વાગ્યા સુધી મારા ઘરમાં હતો. અને જેવો ઘરે ગયો એટલે એણે આ પગલું ભર્યું સાહેબ. એણે આત્મહત્યા કરી લીધી અને ચિઠ્ઠી લખીને મર્યો છે. અને ટોર્ચર એને વિરમગામ પોલીસ પહેલે બે વર્ષથી કરતી હતી સાહેબ. એક મારો ભાણિયો કે એને બી બે વર્ષ પહેલાં જો આવું ટોર્ચર કર્યું કે તને વિરમગામમાં નહીં રહેવા દઉં, તો આ ભાણિયો અમદાવાદ રિવરફ્રન્ટમાં પડવા ગયો હતો અને ત્યાંના કોઈ પોલીસ કર્મીએ આને બચાવેલો. પછી અમને સો નંબર પર, અરે સોરી, અમને બોલાવી અને ફરિયાદ લીધી અમારી કે ભાઈ આ છોકરો મરવા આવ્યો છે, અને જામીન આપીને અમે લઈને આવ્યા. એટલે સાહેબ, આની અંદર વિરમગામ પોલીસનો બહુ જ અમને ત્રાસ છે. આમાં ન્યાય નહીં મળે તો હું વિધાનસભામાં અને જ્યાં સુધી એરેસ્ટ નહીં થાય અને ત્યાં સુધી સાહેબ એને અમે અહીંથી ડેડ બોડી લઈશું નહીં. આવો અતુલ કાકા, તમે. હા, બોલ. ફરિયાદ કરી છે પણ પોલીસ લેતી જ નથી, બરાબર જવાબ દેતા નથી. આ તો કે સુસાઇડ કેસ છે ને આમાં કોઈ પોલીસનો લેવા દેવા નહીં, આમ તેમ, આ બધા ઉડાવ જવાબ આપે છે અમને.
અને ગણપતભાઈ, ગામ દસાડા અને વિરમગામનું આમના જમાઈ થઉં છું. હાલે અત્યારે પોલીસ સ્ટેશનમાંથી આ લોકો એમનું કહેવાનું એક જ વસ્તુ થઈ રહી છે, એમના પ્રશાસનના વ્યક્તિઓને બચાવવા માટે જે લોકોને મરણ વ્યક્તિએ એમને ચિઠ્ઠી લખીને મર્યા છે એ ચાર વ્યક્તિઓને આ લોકો એમને ધરપકડ કરવી નથી અને એ લોકો એમને ખાલી બસ આશ્વાસન આપી રહ્યા છે કે અમે તમારું બધું સારું કરાવી દઈશું, અમે તમારો કેસ સારો ચલાવશું આગળ, અમે બીજા વ્યક્તિઓને મતલબ સારા એવા ઓફિસરોને આપશું. પણ અહીંયાથી અમને જોઈતો જે સચોટ જવાબ જોઈએ છે મળતો નથી અને ત્યાં સુધી અમે અહીંયાથી લાશ ઉઠાવવાના નથી કે જ્યાં સુધી જે મરનાર વ્યક્તિ જે એના ખીચામાં ચિઠ્ઠી લખેલી છે ચાર વ્યક્તિને અરેસ્ટ નહીં કરે ત્યાં સુધી વિરમગામથી અમે લાશ ઉઠાવવાના નથી.
જ્યાં સુધી મારા ભાઈની ફરિયાદ નહીં થાય ત્યાં સુધી હું અહીંથી બોડી નહીં ઉઠાવું, કેમ કે પોલીસે બધું ખોટું કર્યું છે. મારા ભાઈને મારા ભાઈને પોલીસે બહુ માર માર્યો.